BRTS બસમાં ડ્રગ્સ અને ચપ્પુ બતાવી ધમકાવનારો આરોપી આખરે જલગાંવથી ઝડપાઈ ગયો છે. મહિધરપુરાના દિલ્હી ગેટ પાસે બીઆરટીએસની બસમાં મુસાફરી કરી રહેલા નશેડીએ એક વિદ્યાર્થીને ધક્કો મારી કહ્યું કે તું મને ઓળખે છે? હું કોણ છું? હું કરોડપતિ બાપનો દીકરો છું. મારી ઘડિયાળ જો, 2.5 લાખ રૂપિયાની છે. આ જો તને બતાવું છું, આ કોકેન છે, 5,000નું આવે છે, એમ કહી માથાકૂટ કરી ડ્રગ્સની પડીકી અને ઇન્જેક્શનની સિરીઝ બતાવી ચપ્પુથી પેસેન્જરોને ડરાવવાની કોશિશ કરી હતી. યુવકનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, તો મહિધરપુરા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે સંયુક્ત ઓપરેશન હાથ ધરી નશેડીને મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લામાંથી 40 ગામમાંથી દબોચી લીધો હતો. શખ્સનું નામ વિરેન્દ્ર ઉર્ફે વીરુ ઉર્ફે વિરાંચી ઉર્ફે કોયતો કેતન ઠક્કર છે. પોલીસ સમક્ષ એવું રટણ કર્યું કે બસમાં મને સીટ મળતી ન હતી, જેથી મેં બીમાર હોવાનું નાટક કર્યું હતું. મોબાઈલ ચોરી સહિતના 10થી વધુ ગુનાઓમાં અગાઉ વિરેન્દ્ર ઝડપાયો હતો. રીઢો ચોર વિરેન્દ્ર અગાઉ ચોક બજાર, સિંગણપોર, રાંદેર અને કતારગામ પોલીસમાં પણ મોબાઈલ ચોરી સહિતના 10થી વધુ ગુનાઓમાં પકડાયેલો હતો. આરોપીઓના પિતા શાકભાજીની લારી ચલાવે છે અને પુત્રની ગુનાખોરીને કારણે પિતાએ કતારગામ અને અમરોલીમાંથી ભાડેનું મકાન ખાલી કરવાની પણ ફરજ પડી હતી. જોકે તેની ખરાબ કુટેવોને કારણે પિતાએ તેને ઘરમાંથી કાઢી મૂક્યો હતો.
વિડીયો વાયરલ થયો હતો ડ્રગ્સ બાબતનો, શું હકીકત હતી, કઈ રીતે આરોપીને ધરપકડ કરી?
આપ જાણો છો તેમ એક દિવસ પહેલા સુરત શહેરની અંદર એક સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થયેલો હતો, જેમાં એક ઈસમ એક બસની અંદર બેસીને પોતે બસના જે મુસાફરો હોય એ લોકોની સામે બીભત્સ ગાળો અને એ રીતે બોલતો હતો. તેમાં એક જાગૃત નાગરિક દ્વારા એનો વિડીયો ઉતારી લેવામાં આવેલો હતો અને એ વિડીયો વાયરલ કરવામાં આવેલો હતો. સુરત શહેર પોલીસની અંદર એક સંકલનથી આ ગુનો બહુ ટૂંક સમયના ગણતરીના કલાકોમાં જ ઉકેલી કાઢવામાં આવેલો હતો, જેમાં જે વિડીયો સુરત પોલીસને મળતા જેમાં સુરત શહેરની સાયબર ક્રાઇમ જે સેલ છે તેના દ્વારા એ વિડીયો અધિકારીઓને આપવામાં આવેલો હતો. એ વિડીયોને જોતા આરોપીની ઓળખ નક્કી થઈ ગયેલી હતી અને તરત જ એ આરોપીને ધરપકડ કરવા ચક્રો ગતિમાન કરવામાં આવેલા હતા. પરંતુ આરોપીને ખ્યાલ આવી જતા કે આ વિડીયો વાયરલ થયેલો છે, તો તેણે તેની પાસેનું રહેલું જે ચપ્પુ જે વિડીયોમાં બતાવે છે એ વરાછા વિસ્તારમાં એણે ફેંકેલું છે એવું પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવે છે અને એ પોતે અહીંયાથી ભાગીને ગુજરાત બહાર ચાલી ગયેલો હતો. તો તરત જ સુરત શહેરની પોલીસ ફરીથી એક્ટિવ થઈને અલગ અલગ ટીમો બનાવેલી, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ સામેલ થયેલી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આ આરોપીને ગણતરીના કલાકમાં જ મહારાષ્ટ્રની અંદર 40 ગાંવ વિસ્તારની અંદરથી આરોપીને અટક કરી લેવામાં આવેલો હતો અને ગઈકાલ રાત્રે, મતલબ આજ સવારે રાત્રે આરોપીને સુરત પોલીસ લઈ આવેલી છે. આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા જણાઈ આવે છે કે તેનું નામ વિરાંચી તરીકે ઓળખાય છે, જેનું આખું નામ વીર કેતનભાઈ ઠક્કર છે, જે અગાઉ સુરત શહેરની અંદર 9 જેટલા ગુનાઓમાં પકડાયેલો છે. તેને પાસા પણ 2019માં કરવામાં આવેલી છે. એને નશો કરવાની આદત છે અને જ્યારે આ બનાવ બન્યો ત્યારે એ પોતે નશામાં હોય એવું ધ્યાનમાં આવેલું હતું, પરંતુ આ વિડીયો વાયરલ થતાં પકડાવાની બીકે એ ગુજરાત છોડીને ભાગી ગયેલો. પરંતુ સુરત શહેરની જે પોલીસ છે એ ટીમ વર્ક તરીકે કામ કરીને ગણતરીના કલાકોમાં જ આરોપીને મહારાષ્ટ્ર ખાતેથી પકડી લાવી છે અને અત્યારે એને ઇન્ટ્રોગેશન ચાલી ચાલી રહેલું છે અને વધુ તપાસ ચાલી પોલીસ કરી રહી છે.
સાહેબ, એને ડ્રગ્સ જેવી પરેકી બતાવી હતી એ બાબતે.